ઝાડો.
આને શું કહેવાય?
ઝાડો. ઝાડો.
આનાથી શું થાય?
ભજીયા રેવાય.
પછી?
પૂરી રેવાય.
ઓકે. પછી આ શું છે?
લોટો.
લોટો. પણ કયો લોટો છે? સ્ટીલનો.
સ્ટીલનો.
એ શેમાં ઉપયોગ થાય એનો?
પાણીમાં, પાણીમાં.
ઓકે. પછી આ શું છે?
ચીપિયો, ચીપિયો.
એનાથી શું થાય?
રોટલી રેવાય, ભાખરી રેવાય.
ને આ શું છે?
રોટલો લેવાય. પછી ચીપિયો બી હલાવાય. આનાથી રોટલી બનાવાય.
પછી બીજું?
થેપલા બનાવાય. થેપલા બનાવાય. ભાખરી, ભાખરી, પરોઠા બનાવાય. પરોઠા.
આ શું છે?
લોટો.
કયો લોટો છે? કેવો છે?
ત્રાંબા.
આ શું છે?
ગ્લાસ.
કયો ગ્લાસ છે? કેવો છે?
ત્રાંબાનો.
આ શું છે?
રોટલી બનાવવાનું, ભાખરી બનાવવાનું, પરોઠા.
શું કહેવાય આને? કઈ વસ્તુ છે આ?
ઓલસ્યો. પાટલી. એ ઓલસ્યો કહેવાય.
પછી આ શું છે?
ખાંડવી. ખાંડવી.
આ શું છે? શું છે આ?
ખાંડી.
આ?
દસ્તો.
ઓકે. એ નીચે મૂકી દો. આ શું છે?
પાટલી.
ઓકે. શું બને એનામાં? એના પર શું બનાવાય?
રોટલી બને, પરોઠા બને, રોટલા બને.
ઓકે.
ભાખરી બને.
આ શું છે? શું છે આ?
શાંતિ.
શું બનાવાય એમાંથી? શું થાય?
પૂરી તળાય.
આ શું છે?
દીવો.
કેવો છે દીવો?
પિત્તળનો.
ઓકે. આ શું છે?
તપેલી.
કેવી છે?
એલ્યુમિનિયમ.
ઓકે. આ શું છે?
લોટો.
કેવો છે?
ત્રાંબાનો.
ઓકે. આ શું છે?
લોટો.
શું છે આ?
લોટો.
હા. શું કરાય એમાં?
પાણી પીવાય.
હા. પછી આ શું છે? આ શું છે?
દીવો.
કેવો છે? શેનો છે આ?
આ શું છે?
પાટલો.
શું થાય? એનો ઉપયોગ શું થાય?
રોટલી બને, ભાખરી બને, પરોઠા બને, થેપલા બને.
આ શું છે?
શીપીઓ.
ચીપિયાનો ઉપયોગ શું થાય?
રોટલી લેવાય, ભાખરી લેવાય, પરોઠા લેવાય.
આ શું છે?